બીજી આળ નકામી વાળા દાસ મલુખ જેવી આળા કરી કે પોતાની સુરતા બે નહીં લાગે નહીં અને આડોડી વાતો કરી રાખે આવા ભગવાન થોડા હોય ને આમ થોડા ભગવાન હોય ને આવા કામ થોડા ભગવાન કરે ને એમાં એક ટકાને ભજન હાલતા હતા દાસ મલુક આવ્યા અને સભામાં વળતર થઈ ગઈ વાતમાં ભગવાન ધારે કરી શકે તઈ દાસ મલુક ઉભા થયા મલુક ઉભા થયા કે તમારો ભગવાન મારીને ખવરાવીએ કે સામેથી પૂછ્યું ભગતને પૂછ્યું તમારો ભગવાન મારીને ખવરાવીએ કે સાહેસો કરી શકે તો મારી ને ખબર શકે તો ભગત બેટા ભાઈ એની ઈચ્છા થાય તો મારી ને તાકે તો હું આજ થી નિમ લઈને બેહું છું એને કહેજો મને મારી ને અને જાડવે ચડી ગયા બાપુ ગામને જાપે જાડવું હતું આગુ ત્યાં ટકલી જાડે દિન બેહી ગયા હવે તમારા ભગવાનને કહેજો મને મારી ને ખબર આવે જંગલમાં જાડવે બેહી ગયા

વાળી કે ઓલી જાડવું દેખાય ને ટીમણ કરી લઈ બપોરા કરી લઈ પછી પેલા ગાડે જાન નથી ગાડે બે દિવસે પોગે ત્રણ દિવસે પોગે પાંચ દિવસે પોગે દહ દસ દિવસે પાછી જાન આવતી

એક એકબાર ઉઠી કીધું એ ભલે બીજું જવાઈ ગયો બધું જાન ને જવા દો આ ખાવાનું છે પીડ્યું છે ત્રણ દિન ભીખા છે ખાઈ લ્યો પહેલા પછી આગળ વધી હાલો તો બીજો કે ખવાય ને એમ આપડી કેમ ન ખવાય આપણી માથે ઇનામ છે આમાં લાડવામાં ઝેર ભેળ્યું હોય તો રજવાડાના ઇનામ છે આપણી માથે આમાં ઝેર ભેળ્યું ના આ લોકો કાવતરું કર્યું હોય તો બીજો કે કોક ની વાટ જોવો આવે ને ખવરાવો પહેલા પછી ખાઈ તો થોડી કે વાટ ન જોઈએ આ માથે બેઠો એક બાર રોટી હથેળો બંદૂક લઈને માથે ઉપર ચીડ્યો મલુક જા બેઠો તો ન્યા આવો ઉપર પણ આ મણી અડાડે એઠો ઉતર મારીન ખવરા બાપુ આવો દાસ મલુક આમ બંદૂક ને નડા ઉપર ઉતરી જાઠો મલુક કે નઈ નઈ ઉતરો મને મારીન ખવરા તો જ ખાવ કેમ એમ મારીન ખવરા તો ખા બંદૂક નો એક જ મેરો નઈ કે એઠા એક ખાંડા બગા આયો એઠા

વાહ મારો રામ વાહ વાહ મારી તું ખવરાય હો બાપ તું ખવરાય અજગર કરે ને ચાકરી પંછી કરે ને કામ દાસ મલુકા યુ કઈના સબકા દાતા મેરે રામ લાગી પછી આલસી પંથ થયો પછી તો આખો આલસી પંથ કોઈ બિહાર માં જાય ગયો લાખો કરોડો સેવક છે જેના આલસી પંથ બીજું કઈ કામ જ નહીં કરવાનું ઈ નગરમાં જ્યાં રહેતા તા ને પોતે ઈ પોણું નગર આલહુડું થઈ ગયું કોણો આખો રાજ આળહુડો ભાઈ બેઠા જ રે બધા એમાં દીવાને વાત કરી રાજાને એક સાધુ આવ્યા છે મલુક નામના પોણા ગામને આળહુડો કરી નાખ્યો બીજું રાજ ચડાઈ કરશે ને તો આપણે એમને મારી જાઉ કે હું કયો તો હા તાકી બધાયને કામ કરો હળગાઈ ગયો ઘાસ નાખી બધાને હગાવી ગયો 1000 શિષ્યો બેઠેલા સોય ફરતા વચ્ચે મલુક સાહેબ બેઠેલા સોય ફરતો ઘાસ ગોઠવાનો કુસો નાખ્યો નાખ્યા કોઈ કઈ બોલતું નથી કરો તમે આને હું થઈ રહ્યું એમાં આગ મારી આગ લગાડી અને ભડકો બોલ્યો એક શિષ્ય બોલ્યો મલુક સાહેબ બોલ આગ લગાવી મલોક સાહેબ હું બોલ્યા ખબર

I'm not making it